રીઢા આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી બસો નવથી વધુ ATM કાર્ડ મળી કુલ રૂપિયા ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો પચીસનો મુદ્દામાલ રિકવર કરી સત્યાવીસથી વધારે ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી તાલુકાના વિવિધ ગામોમાંથી ATM બદલી પૈસા ઉપાડવામાં કિસ્સા બન્યા હતા, ત્યારે તાજેતરમાં વડગામમાં આવેલ બેંક ઓફ બરોડાના ATM સેન્ટરમાં ફરિયાદી ધેમરપુરી ગોસ્વામી પૈસા ઉપાડવા ગયા હતા, ત્યારે એટીએમમાં હાજર અજાણ્યા ઈસમે પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને ATM કાર્ડનો પાસવર્ડ જાણી લઈ તેમનું ATM કાર્ડ બદલી નાખી ખાતામાંથી રૂપિયા બાવન હજાર સાતસો ઓગણપચાસ ઉપાડી લઈ છેતરપિંડી કરી હતી, જેની ફરિયાદ વડગામ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ સામે ગુનો દાખલ થયેલ છે અને ATM બદલી છેતરપિંડી કરનાર અજાણ્યા વ્યક્તિ સામે દાખલ થયેલ ગુનો શોધી કાઢવા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ ચાલુ કરી હતી. જે અનુસંધાને પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ તેમજ ટીમો દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સ દ્વારા તપાસ હાથ ધરતા વડગામ તથા palanpur ના આશરે સોથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરી ATM કાર્ડ બદલી કરનાર વ્યક્તિની હકીકતો એકત્ર કરવામાં આવી અને તેના આધારે ATM ચોરનાર ઈસમ મોહમ્મદ સોહિલને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે બનાવ છે તે અંતર્ગત તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમારી પાસે એક ફરિયાદી આવે છે, જેમનું નામ છે ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી, કે જેમાં તે જણાવે છે કે બેંક ઓફ બરોડાના એટીએમમાં જ્યારે એ પૈસા ઉપાડવા ગયા હતા ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે અને એને મદદ કરવાના બહાને એનું ATM જે છે એ બદલી લઈ અને સ્વેપ કરી અને ત્યારબાદ તેમની સાથે બાવન હજાર રૂપિયાની છેતરપિંડી થઈ જાય છે. સૌથી વધારે સીસીટીવી કેમેરા ને ઉપર ફોકસ કરવામાં આવે છે. આ સીસીટીવી કેમેરામાં અમે લોકો ચેક કરતા ખ્યાલ પડે છે કે એકને એક વ્યક્તિ જે છે એ અનેક જગ્યાએ એટીએમમાં જે અને આવી રીતના લોકોના ATM કાર્ડને સ્વેપ કરતો જોવા મળે છે. વધુ તપાસ કરતા આ આરોપી ahmedabadમાં ખાતે રહે છે, જેનું નામ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છે, જે જુહાપુરા ખાતે રહે છે. વધુ તપાસ કરતા તેના ઘરે રેડ કરતા તેના ઘરેથી બસો નવથી વધારે ATM કાર્ડ મળી આવ્યા છે. સાડા ત્રણ લાખથી વધારે રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું ATM કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ જે રોજ એનું ATM ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ ATM તેને આપીને ATM સ્વેપ કરવામાં.